Pat-2માં તમારું સ્વાગત છે અને પાર્ટ વન ના જોયું હોય તો જોઈ આવજો ભાઈ. બીજી વાર
कौन है ये लोग, कहां से आते हैं ये?
છોકરાઓ તાલીઓ પાડી લીધી ને પછી એક ઘટના ઘટી ગઈ ભાઈ. કોયડી આવી ગઈ ફાઇનલી. દેખ શકતે હો ગાઈસ. અરે યાર, બિચારાની વાટ લાગ ગઈ. કટુ કટુમાંથી બોલેરો કાઢ્યો હે ભાઈ, જોઈ લ્યો. હાવ દિવાલમાં અડી અડી જવાના હતી. ફાઇનલી ઘરે આવી ગયા ને ભાઈ, ગાડી ખાલી કરવા માંડ્યા હે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
कर लो पहले। बड़े लोग हैं, पहले ऐसे करते होंगे।
લઈ લ્યો, ધન્યવાદ.
ઘર ભેગું થાને ભાઈ.
ફાઇનલી ખાલી થઈ ગઈ ગાડી, ઘરે વહી ગઈ ને આમ જોઈ લ્યો, આ લુગડાના હાલ બગડી ગયા ખાલી. ફાઇનલી ઘર ભરાઈ ગયું અને આપણે મળીએ બીજા મિની બ્લોગમાં. ત્યાં સુધી તમે આ મિની બ્લોગને લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો.